બ્રેકિંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ અમદાવાદમાં સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત ઉપલેટામાં ઉપલેટા સમસ્ત સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થી નયન સંતાણીને ન્યાય અપાવવા મામલતદારને આવેદન પત્ર આપ્યું શહેરના આંબેડકર ચોકથી મુખ્ય રાજમાર્ગ બાપુના બાવલા ચોક ભગતસિંહ ચોક ગાંધી ચોક જીકરિયા ચોક નટવર રોડ અને નાગનાથ ચોક થઈને મામલતદાર કચેરી સુધી બાઇક રેલી યોજાઈ મોટી સંખ્યામાં સિંધી સમાજ તથા હિન્દુ સમાજના લોકો રેલીમાં જોડાયા હતા સિંધી સમાજ દ્વારા પોતાના ધંધા અને રોજગાર બંધ રાખીને જન આક્રોશ બાઇક રેલીમાં જોડાઈ મામલતદારને આવેદનપત્ર આપ્યું સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપ સાથે સિંધી સમાજે દર્શાવ્યો વિરોધ વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તેવી માંગ રિપોર્ટર રાજુ ચૌહાણ ઉપલેટા છુમલો કરવામાં આવ્યો સ્કૂલ ના કેમ્પસ ની અંદર આ નિર્દોષ વિદ્યાર્થી મૃત્યુ થયું સમગ્ર સિંધી સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ગુજરાત આ ઘટનાને સખત ના સખત શબ્દોમાં વખોડી કાઢે છે અમે આજે મામલદાર ઓફિસે આ દીકરાને ન્યાયની માગણી કરવા માટે આવ્યા છીએ આ દીકરો સોળ વર્ષનો છે અને હત્યા કરનાર પણ સોળ વર્ષનો છે સોળ વર્ષનો નાનો છોકરો જો હત્યા કરી નાખે તો એને નિર્દોષ છોડવામાં ના આવે એને પણ સખત ને સખત સજા કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગ છે અમારી સરકાર પાસે માંગ છે કે આ સ્કૂલનું નું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવે આ સ્કૂલ મેનેજમેન્ટ આ સ્કૂલનો ના ટ્રસ્ટીઓ જેમણે આ બાળકને છોડી દીધો હતો સ્કૂલ ની અંદર કોઈ પણ જાતની મેડિકલ ફેસિલિટી આપી નહોતી તેઓ પણ એટલા જ દોષી છે જે હત્યાનો આરોપી છે અમારી માંગ છે કે યુપી પેટર્ન મુજબ એની ઉપર બુલડોઝર ચલાવવામાં આવે આ છોકરા આ જેને હત્યા કરી છે એની ઉપર ગુજકો અને પોસ્ટકો જેવી કલમો લાગવામાં આવે અને અમારી તો એ પણ માંગ છે કે એની ઉપર રાષ્ટ્રદ્રોહની પણ કલમ લગાડવામાં આવે અમને પૂરી ખાતરી છે ગુજરાત સરકાર એમને જરૂર ન્યાય આપશે